ખેડામાં અમૂલમાંથી છૂટા કરેલા સો કર્મચારીઓનો મામલો. છૂટા કરેલ એકસો પાંચ કર્મચારીઓ પહોંચ્યા નડિયાદ. ભાજપ કાર્યાલયના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટને કરી રજૂઆત. થોડીવારમાં કલેક્ટરને આપશે આવેદનપત્ર. નોકરી ઉપર ફરી લેવા માટે કર્મચારીઓની માંગ. તો kheda ખાતે અમુલમાંથી છૂટા કરેલા સો કર્મીઓનો મામલો. છૂટા કરેલા એકસો પાંચ કર્મચારીઓ પહોંચ્યા નડિયાદ. ભાજપ કાર્યાલયના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટને કરી રજૂઆત. થોડીવારમાં કલેક્ટરને આપશે આવેદનપત્ર. નોકરી ઉપર ફરી લેવા માટે કર્મચારીઓની માગણી.
બધા આવેદન આપવા માટે બધા સરપંચો આવ્યા છે. એનું કારણ છે કે અમૂલ ડેરીમાંથી એકસો પાંચ જેવા લોકોને અમારા ખાસ કરીને ઠાસરા તાલુકામાંથી છૂટા કરવામાં આવ્યા છે, કોઈ પણ કારણ સિવાય એકસો પાંચ જેવા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે. ઠાસરા સરપંચ એસોસિએશન તો સંપૂર્ણ આવ્યું છે અને સાથે સાથે એકસો પાંચમાંથી નેવું જેટલા કર્મચારીઓ પણ અત્યારે આવ્યા છે. અમારી માંગ છે કે જે કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે, કોઈને આપણે રોજી રોટી આપી શકતા નહીં, તો કોઈની રોજી રોટી આપણે છીનવી ના જ શકીએ. તો જે પણ કર્મચારીઓને ખોટી રીતે છૂટા કરવામાં આવ્યા છે તે બધા જ કર્મચારીઓને રાબેતા મુજબ ફરજ પર પાછા લેવામાં આવે.
અમે પહેલાં તો હમણાં કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને મામલો એવો છે કે અમને પર્ટિક્યુલર ઠાસરા તાલુકાના જે સો જેટલા છોકરાઓ છે એ લોકોને રાતોરાત ફોન આવે છે સોળ તારીખે કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી, કોઈ પણ કારણની જાણ કર્યા વગર. પહેલાં તો અમે અમૂલ ડેરી ખાતે રજૂઆત કરી, પછી ચેરમેન સાહેબને રજૂઆત કરી, વાઇસ ચેરમેન સાહેબને રજૂઆત કરી, પછી બધા જે અમારા ડિરેક્ટરો છે ડેરીના એમને બી રજૂઆત કરી, સીએમ સાહેબને બી રજૂઆત કરી અને આજે અમને આટલા દિવસ સુધી કોઈ એ વાતનું નિરાકરણ મળ્યું ના હોવાથી આજે અમે છેલ્લે કલેક્ટર સાહેબને બી આજે આવેદનપત્ર આપ્યું છે. ત્યારે ફર્સ્ટ આવેદનપત્ર આપ્યું ત્યારે એમડી સાહેબ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું હતું કે આગામી બોર્ડ મિટિંગ જે થશે એની અંદર તમારો મુદ્દો પ્રમુખ સ્થાને રાખીને તમારે યોગ્ય નિર્ણય લેવામાં આવશે અને તમને જોબ પર ફરજ પર પાછા બોલાવવામાં આવશે એમ.